વડોદરાના સાવલીની મંજુસર જીઆઈડીસીમાં કંપનીમાં ભીષણ આગ લાગવાની ઘટના બની. જીઆઈડીસીમાં વહેલી સવારે અચાનક આગ લાગતા નાસભાગ મચી ગઈ હતી. ટાઇલ્સનો પાવડર બનાવતી કંપનીમાં આગ લાગી હતી. ચારથી વધુ ફાયર ફાઇટરની મદદ લેવામાં આવી હતી. તો આ તરફ કચ્છમાં કંડલા પોર્ટમાં ક્રેનમાં આગ ભભૂકી હતી. જેટી નંબર સાતમાં ઉભેલી ક્રેનમાં આગ ભભૂકી હતી. તો બીજી તરફ અરવલ્લીના મેઘરજ તાલુકા વિસ્તારના ડુંગર પર આગ લાગી હતી. ઢેકુડી ગામ પાસે જંગલમાં ભીષણ આગ લાગતા વનરાજી બળીને ખાખ થઈ ગઈ હતી. ત્યારે સુરતના મેટ્રોના પિલરમાં પણ આગ લાગવાની ઘટના બની હતી. વેલ્ડિંગની કામગીરી દરમિયાન મેટ્રોના પિલરમાં આગ લાગી હતી. તો ફાયર વિભાગને જાણ થતાં ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચ્યા હતા. પાણીનો મારો ચલાવી ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો હતો. શહેરના રિંગ રોડ નજીક આગનો બનાવ બન્યો હતો. દાહોદમાં આરોગ્ય કર્મચારીઓને ફરજ મુક્ત કરવામાં આવ્યા છે. ત્યારે હડતાળ પર ઉતરેલા કર્મચારીઓ સામે કાર્યવાહી કરવામાં આવી છે. પાંચસો એકસઠ આરોગ્ય કર્મીઓને ફરજ મુક્ત કરવામાં આવ્યા છે. દાહોદ ખાતેથી આરોગ્ય કર્મચારીઓ દ્વારા તંત્ર સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ગ્રેડ પે સહિત માંગણીઓ માટે આરોગ્ય કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા હતા. આરોગ્ય કર્મચારીઓ દ્વારા પોતાની માંગણીઓ સરકાર સ્વીકાર કરે અને પરત કામગીરી પર જોડે તેવી માંગ કરવામાં આવી છે.
દાહોદ જિલ્લા પંચાયતની આરોગ્ય શાખા સાથે જોડાયેલા જે પાંચસો એકસઠ જેટલા કર્મચારીઓને અત્યારે ફરજ મુક્ત કરવામાં આવ્યા છે, ત્યારે ક્યાંક ને ક્યાંક જે ચાર કેડરના આરોગ્ય કર્મચારીઓ છે તેઓમાં પણ હાલ રોષ જોવા મળી રહ્યો છે. પોતાની પડતર માંગણીઓને લઈને જેઓ કે હડતાલ પર ઉતર્યા હતા, ત્યારબાદ તેઓને ફરજ પરથી છૂટા કરી દેવામાં આવ્યા છે. આપણી સાથે આરોગ્ય કર્મચારી છે, તેઓ સાથે વાતચીત કરીશું. શું નામ છે આપનું?
મારું નામ છે લાલાભાઈ પરમાર, એમપીએચએસ. હું ધાનપુરથી આવું છું. સાહેબ, છેલ્લી અમારી બે હજાર એકથી ટેકનિકલ ગ્રેડ પેની માંગણી છે અને બે હજાર એકના ઠરાવ મુજબ સરકારે અમને ટેકનિકલ જાહેર પણ કરેલા છે. અમે બે હજાર અઢારમાં, બે હજાર ઓગણીસમાં, બે હજાર બાવીસમાં અમે ક્રમશઃ સરકાર પાસે માંગણી પણ કરી, અમે અમારા આંદોલન પણ કરવું પડ્યું, પરંતુ સરકારે અમારી કોઈ પણ માંગણી આજ દિન સુધી સ્વીકારી નથી. અને છ ત્રણ બે બે હજાર ત્રેવીસની અંદર અમને સરકારે એમની કમિટી રચી અને એમાં અમને ટેકનિકલ ડિક્લેર પણ કર્યા છે, પરંતુ સરકાર ક્યાંક ને ક્યાંક અમને ગ્રેડ પે આપવા માટે રાજી નથી કે શું છે એમને ખબર નથી પડતી.
આ લોકોએ કારણદર્શક નોટિસ આપી, પછી એના પછી અમને ખાતાકીય તપાસની નોટિસ આપી અને એ પછી અમને કે ખાતાકીય પરીક્ષા તમે નથી આપી, એ રીતે અમને ફરજમાંથી મુક્ત કર્યા છે.
આ તરફ ગાંધીનગરમાં વ્યાયામ શિક્ષકોનો વિરોધ યથાવત જોવા મળ્યો છે. આંદોલનનો આજે ચૌદમો દિવસ છે. આજે ચૌદમા દિવસે વ્યાયામ શિક્ષકોએ સૂર્ય નમસ્કાર કરી વિરોધ પ્રદર્શન નોંધાવ્યો હતો.
આણંદના બોરસદમાં તોડબાજનો વિડીયો વાયરલ થયો છે. મર્ડર કેસમાં ફસાવાની ધમકી આપી રૂપિયા પડાવ્યા અને મહિલા પાસેથી પંદર હજારનો તોડ કર્યો છે. બોરસદના દાવોલ ગામે પોલીસના નામે ધમકી આપી હત્યાના કેસમાં ફસાવાની ધમકી આપી તોડબાજે પંદર હજાર ખંખેરી લીધાનો વિડીયો વાયરલ થયો છે. દાવોલ ગામની મહિલાના પતિએ અકસ્માત સર્જ્યો હતો અને અકસ્માતમાં ઇજાગ્રસ્ત યુવકનું મોત નીપજ્યું હતું, જે અંગે બોરસદ ગ્રામ્ય પોલીસમાં અકસ્માતે મોતનો ગુનો નોંધવામાં આવ્યો હતો. મહિલાને ધમકીઓ આપી ડરાવીને રૂપિયા પડાવી લીધાનો વિડીયો વાયરલ થયો છે. જો કે News18 Gujarati આ વિડીયોની પુષ્ટિ નથી કરી રહ્યું. બનાસકાંઠામાં રિક્ષા ચોરીનો ભેદ ઉકેલાયો છે. ચોરાયેલી આઠ રિક્ષા સાથે આરોપી ઝડપાયો હતો. અમદાવાદમાં આઠ સ્થળોએ ચોરીનો ભેદ ઉકેલાયો હતો. બાતમીના આધારે દિનેશ વાલ્મીકીને ઝડપી પાડતા પૂછપરછમાં મામલો સામે આવ્યો. અમદાવાદની આઠ જગ્યાએ રિક્ષા ચોરીનો ભેદ ઉકેલાયો. આરોપી સાથે અગિયાર પોઈન્ટ સાહીઠ લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આરોપી કાંકરેજના વડા ગામનો અને હાલ અમદાવાદ હેબતપુરાનો રહેવાસી છે. સમગ્ર દેશમાં આજે ચેટીચાંદની ઉજવણી થઈ રહી છે, ત્યારે અમદાવાદમાં નરોડા ખાતે ચેટીચાંદની ઉજવણીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર રહ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું હતું આયોજન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો હાજર રહ્યા છે.
જોરદાર તાળીઓના થકી આપણે તેમના આગમનને વધાવીએ.